સુરતની એક 10 વર્ષીય બાળાએ સૌથી નાની ઉંમરમાં સૌથી વધુ પુસ્તકો વાંચવા માટે શીર્ષક હેઠળ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર સર્ટિફિકેટ મેળવી સુરતનું નામ કિડ્સ વિથ રેકોર્ડમાં સોનેરી અક્ષરે લખી દેશનું ગૌરવ પણ નોંધાયું છે. સુરતની એક 10 વર્ષીય ચારવી ડોરાએ 4 વર્ષમાં 2000થી વધુ પુસ્તકો વાંચી આ રેકોર્ડ બનાવ્યો છે. રેકોર્ડ બનાવનાર ચારવી હવે 1000 પુસ્તકો આંગણવાડીઓમાં ડોનેટ કરશે. ચારવીએ જણાવ્યું હતું કે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન યુએસએ દ્વારા 2020માં 2000થી 41 પુસ્તકોમાંથી તેને પૂછવાયેલા સવાલોના જવાબો આપ્યા બાદ આ વિશ્વ રેકોર્ડથી તેને સન્માનિત થયા છે. એટલું નહીં, પરંતુ બાળકોમાં વાંચન લઈને જાગૃતતા લાવવા બદલ તેમની માતાને ઇન્સ્પાયરિંગ હ્યુમન કેટેગરીમાં સર્ટિફિકેટ સાથે સન્માનિત કરાતા તેમની ખુશી પણ બમણી થવા પામી છે.
मेरा नाम है चारवी डोरा।
जी, आज क्या कार्यक्रम रखा था और कौन सी संस्था द्वारा आपको सम्मानित किया?
अभी मेरे को youngest to read maximum number of books का अवार्ड मिला है, क्योंकि मैंने 2000 बुक्स ऊपर पढ़े हैं, तो उसके लिए मेरे को अवार्ड मिला है।
क्या क्या कहना चाहोगे ये बुक्स के बारे में?
कि बुक्स पढ़नी चाहिए, जैसे भी हो, फिक्शन नॉन फिक्शन पढ़नी चाहिए, वो आपकी ज़िंदगी बदल देगी।
कितने टाइम लगा आपको इतने बुक्स पढ़ने के लिए?
मैं ये बचपन से पढ़े जा रही हूँ बुक्स, पर अभी जितने का रिकॉर्ड था वो मैंने 7 साल से जितनी पढ़ी है तो उतनी है।
मम्मी पापा का कैसा सपोर्ट रहा?
मम्मी पापा मेरे लिए हमेशा उधर ही थे, मेरे लिए नई नई बुक्स लेके आए, जहाँ पे भी जाते थे बुक्स लेके आते थे।
किस तरह की आप बुक्स पढ़ते थे?
मैं दोनों टाइप की पढ़ती हूँ, जो फैंटेसी स्टोरीज़ है और जो ऐसी जो असली स्टोरीज़ है, जैसे अभी हमारी इंडिपेंडेंस डे के लिए जो स्टोरीज़ थी वो मैंने इतनी सारी पढ़ी है डिफरेंट टाइप्स की, and famous people of the world, wonders of the world.
મારું નામ જ્યોતિ ડોરા છે અને આજે મારી ડોટર ચારવી ડોરાએ જે 10 વર્ષની ઉંમરે 2000થી વધારે બુક્સ વાંચીને રેકોર્ડ ક્રિએટ કર્યો છે, એની સર્ટિફિકેશનની સેરેમની છે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન યુએસએ દ્વારા.
જી, શું કહેશો આપણા ડોટર જે બુક્સ પઢી છે એના વિશે?
એવું છે કે એમ કહેવાય છે કે બાળક જે છે એ મા બાપના ગોદીમાં રીડર બને છે. Okay, children are made readers in the laps of their parents. એનો અર્થ એવો છે કે જે ટેવ આપણે આપણા બાળકોને નાનપણથી આપીએ છીએ એ જ વસ્તુ સાથે બાળક આગળ વધે છે. એટલે ચારવી જ્યારે નાની હતી ત્યારે એને પુષ્કળ બુક્સનું એક્સપોઝર અમે આપ્યું છે. મેં એને ઘણી બુક્સ રીડ કરીને સંભળાવી છે. નેચરલી ઘરમાં તમે જે પણ ખૂણામાં જુઓ, બુક્સ એને અવેલેબલ હતી. એટલે એ જોઈ જોઈને, સાંભળી સાંભળીને એને નેચરલી બુક તરફનો ઇન્ટરેસ્ટ ધરાવ્યો. અને હવે જ્યારે એ આપણે એમ કહીએ છીએ કે 2000થી વધારે બુક્સનો રેકોર્ડ બન્યો છે, એકચ્યુઅલી તો એને 3000થી વધારે વાંચી છે, બટ ઓન રેકોર્ડ્સ આપણે કહીએ છીએ 2000+ બુક્સ.
તો એનું જ્યારે એજ્યુડિકેશન કરવામાં આવ્યું ત્યારે એ 2000 પ્લસ બુક્સ એક જગ્યા પર મૂકવામાં આવી હતી અને જે જજ કરવા આવ્યા એમણે રેન્ડમલી એમાંથી 41 બુક્સ કાઢી અને ચાર્વીને પૂછવામાં આવ્યું કે એ બુકનું કન્ટેન્ટ શું છે, એ બુક શાના વિશે છે. જો કે એને 5 લેપ્સેસ અલાઉડ હતા, એટલે કે સપોઝ એમાંથી એને કોઈક બુક વિશે નહીં ખબર હોય તો એવા 5 ભૂલ માફ હતી, પણ એની એક પણ ભૂલ પડી નહીં. બધી 41 બુક્સનું એને યાદ હતું કે એ બુક શાના વિશે છે, એની સ્ટોરી લાઇન શું છે. એટલે બુક્સ વાંચવાથી એનું જે કોન્સન્ટ્રેશન છે, ફોકસ છે, એનું કોમ્પ્રિહેન્શન સ્કિલ છે, એની બોલવાની આવડત છે, એની લખવાની આવડત છે, એ બધું જ સર્વાંગી વિકાસ થયો છે.
ચાર્વીની માતા જ્યોતિબેને જણાવ્યું હતું કે એકની એક દીકરી ચાર્વી ધોરણ 2થી 4 વાંચન સાથે સંકળાયેલી છે. આજ દિન સુધીમાં 2000થી પણ વધુ પુસ્તકો તેમણે વાંચી કાઢ્યા છે, જેમાં વૈજ્ઞાનિક, સાહિત્યકાર, શિક્ષણ અને નોન શિક્ષણ સહિતના પુસ્તકોનો પણ તેમાં સમાવેશ થાય છે. વાંચનમાં પૂર્વ રાષ્ટ્રપતિ મિસાઇલ મેન અબ્દુલ કલામજીના પુસ્તકો ચાર્વીના પસંદગીના પુસ્તકો રહ્યા છે. વાંચન બાદ ચાર્વીને ચેસ, સ્વિમિંગ, ગીત ગાવા અને ડ્રોઈંગનો પણ અનેકરો શોખ છે.
मेरा नाम मिहिर ब्रह्मभट्ट है। बेसिकली मैं अमेरिका न्यू जर्सी में रहता हूँ और फर्स्ट वर्ल्ड टैलेंट ऑर्गेनाइजेशन जो अमेरिका में न्यू जर्सी के अंदर जो कंपनी है वो वर्ल्ड वाइड काम करती है। और आज इसी हम लोग जो कंपनी के रिगार्डिंग में सर्टिफिकेशन जो करते हैं, हम लोग बेसिकली वर्ल्ड रिकॉर्ड क्रिएट करवाते हैं, ब्रेक the record करवाते हैं, इंस्पायरिंग ह्यूमन कैटेगरी ह्यूज हमारी जो कैटेगरी है उसमें हम सभी का हम टैलेंट देखकर उनका रिकॉग्नाइजेशन करते हैं। और इसी बारे में आज जो रीडर्स की जो बुक्स जिन्होंने पढ़ी थी 2000 से ज़्यादा बुक, वैसी एक 11 साल की लड़की जो चारवी डोरा आज सूरत के अंदर उनको हमने वर्ल्ड टैलेंट ऑर्गेनाइजेशन के रिगार्डिंग में हमने उनको सर्टिफिकेशन किया है। साथ में उन्हीं की माता जो लॉकडाउन से लेकर अभी तक जितने सारे वेबिनार्स किए हैं, इंस्पायरिंग ह्यूमन कैटेगरी में ज्योति डोरा को भी सर्टिफिकेशन आज किया हुआ है। आज इस मौके पर सूरत के डेप्यूटी मेयर नीरव भाई शाह, पूर्णेश मोदी धारासभ्य, वो सभी लोग आज इस मौके पर और पद्मश्री अवॉर्डेड SG Karanjia sir भी आज इधर इस मौके पर हमें हाजिर रही थे, इसीलिए हम सबका धन्यवाद करते हैं और बिग बिग कॉन्ग्रेचुलेशन फॉर चारवी डोरा।
ચાર્વીના પિતા રોહિત ડોરાએ જણાવ્યું હતું કે તેઓ ફેસિલિટી મેનેજમેન્ટના વ્યવસાય સાથે સંકળાયેલા છે. દીકરીના ટેલેન્ટમાં હંમેશા પીઠબળ આપતા આવ્યા છે, પરંતુ સૌથી વધુ સમય અને મહેનત એક માતા એટલે કે તેમની પત્ની જ્યોતિ કરતી આવી છે. જ્યોતિ માત્ર દીકરી ચાર્વી માટે જ નહીં, પરંતુ બાળકોમાં વાંચનની જાગૃતિ આવે તે માટે પણ કામ કરી રહી છે. એટલે જ્યોતિને પણ ઇન્સ્પાયરિંગ હ્યુમન કેટેગરીમાં વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરાય છે. એ ડોરા પરિવાર માટે પણ બમણી ખુશી થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.